દબાણ છે જ નહીં ને, અમારી પોતાની પ્રોપર્ટી છે, એમાં અમે ઊભા કરી રહીએ છીએ. દબાણ તો રોડ પર હોય, તમે જુઓ આખા રોડ પર, આ સામે બિલ્ડિંગ જુઓ, આ બધું દબાણમાં જ છે. આ સામે જે દેખાય છે ને એ બધું દબાણના ઉપર છે, પણ એમાં લેવા નથી, કેમ કે બિલ્ડરો સાથે મળીને રહીશે જે કર્યું હતું કાવતરું ઉપરથી પથ્થર ફેંકીને, એની ઉપર અમે કેટલી વાર કોર્પોરેશનમાં એ કરી છે, પણ એના પર લીગલ એક્શન લેવા તૈયાર નથી કોર્પોરેશનના અધિકારીઓ અને પોલીસ ખાતું. અને પોલીસ ખાતું અને બધું અમારે ક્રિમિનલ કેસ કરીને હારેલી છે અમારી સામે બે હજાર અઢારના કેસમાં, છતાં લેવા તૈયાર નથી એ લોકો એક્શન, કેમ કે અમને બિલ્ડરો જોડે બનાવો છે, બિલ્ડર કોર્પોરેશનના મળે ત્યાં છે અંદર.
આ કઈ જગ્યાએ છે તમારું?
અમૂલ એપાર્ટમેન્ટ, પંચરત્ન બિલ્ડિંગ, સુભાનપુરા, મહેશ અગર. અને પાછળની જે બિલ્ડિંગ રિયલમાં ખરાબ છે એના માટે કોઈ નોટિસ નથી કે શું જ નથી, કેમ અમારા માજી કોર્પોરેટર પણ એડમિટ અંદર છે જ દાખલ, એ લોકો પર અંદર છે ઇન્વોલ્વ બધા કેસમાં મારા, કે બધાને બિલ્ડરો જોડે બનાવવાનું છે.
અમૂલ એપાર્ટમેન્ટ ખાતે કોર્પોરેશનની દબાણ શાખાવાળા આવેલ છે, જ્યાં બિલ્ડિંગના એ ટાવરમાં નીચે જે દુકાનોનું ઇલીગલ બાંધકામ કરેલું છે દુકાનદારોએ, જે તોડવા માટેની પરવાનગી કોર્પોરેશને આપેલી છે અને અમે વારંવાર રજૂઆત કરી હતી, એના આધારે કોર્પોરેશને આ પગલું લીધેલું છે. બરોબર છે. હવે આ દુકાનોની ખરેખરી હકીકત એવી છે કે આ જગ્યાએ કોર્પોરેશનના નકશા પ્રમાણે જે તે ટાઈમે કોર્પોરેશનના નકશા પ્રમાણે બિલ્ડિંગ બનાવ્યું હતું ત્યારે ચાર દુકાનો હતી. છેલ્લી દુકાન જે છે આ બાજુમાં જમણા હાથે, અરે સોરી ડાબા હાથે, ત્યાં બિલ્ડિંગનો ગેટ હતો એન્ટ્રન્સનો, એ ગેટ બંધ કરી અને એમને દબાણ કરીને દુકાન બનાવી છે પાંચમી. આ બાજુ મેઇન રોડ સાઈડ જે બિલ્ડિંગની કોમન જગ્યા હતી ત્યાં બી એમને દબાણ કરીને દુકાન બનાવી છે. હવે એ લોકો છ દુકાનના માલિકો એવું એ લોકો એવું કહે છે કે અમે છ દુકાનના માલિક છીએ. કયા પુરાવાના આધારે એ લોકો છ દુકાનના માલિક થયા? અમે વારંવાર એમને રજૂઆત કરી. એ લોકો કહે છે અમે ઇમ્પેક્ટ ફી ભરી અને ડિપોઝિટ ભરી. એ દરેક વસ્તુ કોર્પોરેશનને સંગત છે, એનાથી અમારે કોઈ લેવા દેવા નથી. કોર્પોરેશને મંજૂરી આપી હોય તો એમને લેટર બતાવે કે કોર્પોરેશને પાંચમી છઠ્ઠી દુકાનની મંજૂરી આપી છે અમને, જે એમની પાસે કશું જ નથી. બરોબર. હવે એક વખત બે હજાર સોળમાં જ્યારે એ ટાવર તોડી પાડવામાં આવ્યું ત્યારે એમની દુકાનો કોર્ટમાં જઈને એ લોકોએ ઊભી રાખી દીધી, તોડવા નથી દીધી. ત્યારબાદ કોર્ટમાંથી સ્ટે ઉઠી ગયો, જે બી વિવાદ હતો એ પૂરો થઈ ગયો, જમીનદોસ્ત થઈ ગયું હતું. ત્યારબાદ આ લોકોએ ફરી બાંધકામ કર્યું, ફરી અમે કોર્પોરેશનમાં મંજૂરી માગી, કોર્પોરેશને ફરી તોડ્યું. આ ત્રીજી વખત કોર્પોરેશનને અમે મંજૂરી માગીને કોર્પોરેશને અમને જે મદદ કરી છે એ બદલ અમે એમનો આભાર તો માનીએ છીએ. બીજી વસ્તુ એવી છે કે આની અંદર એ છ દુકાનોના લીધે ઉપર રહેતા છ ફ્લેટના રહીશો, ચાર દુકાનોના લીધે ઉપર રહેતા છ ફ્લેટના રહીશોનું નવ વર્ષથી જે લોકો ભાડા ભરે છે એમનું શું? અમારો એક જ પ્રશ્ન છે કોર્પોરેશન કે એમના એમના ઘરો ક્યારે મળશે? એ ઘરો જો કોર્પોરેશન અપાઈ દેતી હોય તો બી સારું છે. અમે તો ન્યાયતંત્ર પર વિશ્વાસ રાખીએ જ છે, એનો અમને કોઈ વાંધો જ નથી જરા બી. અમે લીગલી જે ડોક્યુમેન્ટના આધારે અમે જઈ રહ્યા છીએ એ જ જઈ રહ્યા છે. અમે એમની દુકાનો આપવાની બી ના નથી પાડતા. દસ્તાવેજી જગ્યામાં એમની જે બી દુકાન હોય એ દુકાન કાયદેસર આપવા બંધાયેલા છે, પણ વધારાની કોઈ દુકાન અમે આપવા બંધાયેલા નથી. બસ આ જ અમારો વિવાદ છે અને આનો સુખદ અંત આવે અમારી માંગણી છે.
વહેલી તકે બાંધકામ થાય બસ એ માંગે.
વહેલી હે શું કહો છો?
શું નામ આપનું?
નીતિનભાઈ દરજી.
બિલ્ડિંગ ઇન્સ્પેક્ટર. અ, અમૂલ એપાર્ટમેન્ટ નામની જગ્યા છે, એમાં એંસી એક્યાસીમાં જે તે વખતે પરવાનગી લઈ અને બે દુકાનો અને ઉપર છ ફ્લેટની અસહિયારી મિલકત અ, બાંધકામ કરેલ હતી. ત્યારબાદ બે હજાર ને બેમાં બે દુકાનોની ચાર દુકાનો કરી અને છ દુકાનો ઇમ્પેક્ટ ભરીને એ લોકો વાપર ઉપયોગ કરતા હતા બે હજાર પંદર સુધી. બે હજાર પંદરમાં વડોદરા મહાનગરપાલિકા નિર્ભયતા શાખા દ્વારા એમને અ, જર્જરિત મકાનની નોટિસ આપેલ હતી અને ત્યારે એ લોકોએ બાંધકામ ઉતારી લીધું હતું. મીનવાઇલમાં બે હજાર ને અઢારમાં ગ્રાઉન્ડ ફ્લોરમાં દુકાનો એ લોકો ઉતારેલ નથી, ત્યારે દબાણ શાખા અને વોર્ડ શાખા દ્વારા એ જમીન દોસ્ત કરવામાં આવેલ હતી. અત્યારે ફરીથી ઉપરના જે છ રહેણાંક વ્યક્તિગત છે એ લોકોએ અમારે ત્યાં રજૂઆત કરી કે એ લોકો ખાનગી મિલકતમાં જ એ લોકો એ લોકો કરી રહ્યા છે. છઠ્ઠા મહિનામાં એમની બે હજાર ચોવીસે અરજી હતી. મીનવાઇલમાં આપણે સાહેબની મંજૂરી લીધી, એમને ટાઈમ પણ આપ્યો છે. આ મિલકત ખાનગી સહિયારી જ મિલકત છે. અ, એ લોકો અત્યારે તો આપણે અ, બાંધકામ દૂર કરવાની વાત કરીએ છીએ, પરંતુ કંઈક ઉપરથી સૂચના આવશે એ મુજબ આપણે આગળની કાર્યવાહી હાથ ધરીશું.
સર, કેટલું દબાણ તો- તોડવામાં આવશે અને કઈ રીતે રહેશે?
અ, આમ આ કોઈક રોડમાં બાંધકામ નથી અને કોઈક સરકારી મિલકતમાં બી નથી છે, ખાનગી મિલકતમાં જ છે. એટલે એ નીતિ નિયમ મુજબથી જે પ્રમાણે કરીશું, આપણે જોઈશું એ લોકોની રજૂઆત કઈ રીતના છે. આ લોકો જો સંમતિ આપી દે ઉપરના કે અમારી મિલકત છે, અમે કરીશું, તો પછી એ પ્રમાણે કરીશું અને ઉપરથી સૂચના આપશે કે આપણે આખું જમીન દોસ્ત કરી નાખો તો એ કરી નાખીશું આપણે.
સર, વડોદરામાં એવી અસંખ્ય ઇમારતો છે જે જૂની છે, જર્જરિત હાલતોમાં છે, એની એની કેમ કાર્યવાહી કરવામાં નથી આવી?
હા હા
કારણ આ વિસ્તારમાં આજે કાર્યવાહી કરવામાં આવી.
અ, ના ના, અમે જર્જરિતની કાર્યવાહી માટે કરવા નથી આવ્યા. અમે બિલ્ડિંગ પરમિશન માટે બિન પરવાનગી બાંધકામ છે એટલે આવીએ છીએ. ખાનગી મિલકતમાં બિન પરવાનગીનું બાંધકામ છે એ દૂર કરવાની વાત છે. યસ, પિયુષભાઈ ગવલી.